આય
ઓય મારી.
ગાયો ઘા ઠામડા ધોને, ઠામડામાં છે ને એક ડાગોય ન રેવો જોય, નકર છે ને આ ધોકો દેખો છે ને ટાંગા ભાંગી નાખીશ.
હા હા,
અને ગાયો ઘા ઠામડા ધોઈને જે ઓલા લુગડા ધોવાના બાકી છે, લુગડા તારે ધોવાના છે.
એ મને કામ ખૂટતું જ નથી.
આ હા, ઠામડા
એ લઈ આવું લઈ આવું.
ઠામડા ફગાવેસ, ઠામડા ભાંગી જશે. કોણ લઈ આવી દીશે? હે, મફત આવે છે?
આ ભૂલ થઈ. ઓય મારી ઓય.
મફત આવે છે? બાકી આ ઘરમાં હું કહું ને એમ જ થાય છે. મારું દાલ છે આ ઘરમાં.
એ હું તને શું કહું, એ આમ જો મારતી નહીં હો.
શું? હા,
એ આમ જો મારી પાસે છે ને એક મસ્ત કાનો આઈડિયો છે, પણ આમ જો હું કહું ને એમ તાર કરવું પડે.
તું કેમ હું થોડી કઈ કરું?
એ એ પણ પૈસા દઈશ, બે નો ભાગ પૈસામાં.
હે, હાસુ કા
અરે ઘણા પૈસા વધશે.
ખોટું ના બોલતો, નકા ધોકો દેખો છે ને.
હા શું કહું છું,
હા, તું કે ને હું કરીશ, બાકી મને છે ને પૈસા દેવાના.
અરે પૈસા દઈશ, હું કહું એમ કરીશ ને.
હા કરું.
હાલ તો હું જાઉં ગામમાં, હમણે આવું પાછો.
એ હાલ.
હો.
આને શું આઈડિયો કર્યો છે? આમ જો મને અડધો અડધ પૈસા ન દીધા ને એટલે આના છે ને ટાંગા ભાંગી નાખું.
આમ જો મગન, આ ખેલ હાઈટમ આઠમ આવે હે ને, મેં અત્યારથી પૈસા ભેગા કરી લીધા જુગાર રમવા.
હા હં. કેટલા?
સાત હજાર તો
સાત હજાર. તે સાત હજાર તારે બાપ ટોપરાની શીશી નો થાય.
એટલે ભલા માણા મારે હે ને સાત હજાર સાત લાખ જેવા ગણાય. હું રમવું કેવું ખબર? પાંચ વાળો ડબ્બો.
તો કાકા એમાં તો પાંચસો રૂપિયા હોય તો થઈ રે.
સમજો, બધાય છોકરાનું કઈ નાખવું ને આમ જો હજાર પંદરસો જેવા જીત લઉં.
હા ભાઈ, ઓલા પોપટિયા ને બોપટિયા ખાલી કરી નાખે.
એ આ બાયડીને ગોલો જાય.
ઓલ્યા એ ગોલા,
એ બાયડીન ગોલા,
એ કયો બાયડીને ગોલો કયો બોલ્યો? અલે તું બોલ્યો
હાલે હું કઉ છું લે,
આખું ગામ કે હે.
હે
હું કઉ છું ને આખું ગામે તને બાયડીન ગોલો, અને તું બાયડીન ગોલો છો
ઈશે તાર બાપો બાયડીને ગોલો શા વળી તું મને દેખી ગયો?
લે. જો
હવે મેં હાંજે જ દેખ્યો તો હાંડો લઈને પાણી ભરવા જતો હતો.
અને ઘરે ઠામડા ને બામડા બધું કામ તું જ કરે પાય, બાયડીન ચા બનાવીને તું જ પાસ.
અલે કાલનું નહીં આજનું વિચાર, આજનું.
હવે આજનું કે કાલનું બાયડીન ગોલા હોય, બાયડીન ગોલા જો, એમાં કાંઈ ન હોય.
અલે બાયડીને ગોલો નથી હો,
ભલે કાંકલો ન પકડ, બાયડીન ગોલો છો.
એ ઉભો રે, તું બાયડીને ગોલો નથી ને? હા તો સાબિત કરીને દેખાડ હાલ.
નથી. હાલ તો શું કરવું તારે બોલ?
તારી બાયડીન હાથનો સામને પા, એટલે અમે માની કે તું બાયડીન ગોલો નથી.
હા સા પીવો માર બાયડી હાથનો હે?
હા,
હાલ સા પાવ માર પંદર પંદર હજાર રૂપિયાની હાલ.
પંદર પંદર હજાર
હા સરસ સરસ,
સરસ
દાદા શરત મારવાની ક્યાં છે?
મારી દેવાય લ્યા, આમ તું ક્યાં આનું કઈ હાલે, એની ભાઈ અમથી નો બનાવે સા.
એ વાત આવી. તાર પાસે કેટલા કાઢ?
માર માર માર.
મારી પાસે આ ઓલા ભેગા કર્યા હતી સાત હજાર હે.
મારી પાસે ત્રણ છે. આ તાર પાસે જઈશ?
પાંચ હજાર છે.
એ સાત હજાર આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર હજાર થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
લાવો લાવો ભેગા કરો.
હલે શરીર તમારે હલે હલે લાગી ગયો.
હા પંદર પંદર હજાર. હા હાલ.
હા, હાલ દેખાય.
હા દેખાડો ને પીવરાવું. હાલ
હા પણ હાલ પા.
અને આમ જો,
ઠામડા ગૌરાવું ઠામડા. હાલ
હા હા હાલ ને જોઈ લેવી હાલ.
આ મારો દીકરો હજી નો આવ્યો. આ આઈડિયો કરીને ગામમાં રખડવા જવાનો પ્લાન નહીં કર્યો હોય ને, આજ ઘરે આવવા દે. આવે એટલે સીધી મારી મારીને તોડી નાખું. આયો.
હલે એ ઠામડા ધો
એટલે કોણ હું ઠામડા ધોઉં?
ધો ધો ઠામડા ધો.
એ આ ધોઉં છું, તમે રાયડું ન નાખો.
આ ઠામડા ધો ગયો કા પછી સા બનાય.
એટલે ઠામડા તો હવે હો.
તો હવે ને તો પછી બસ લે સા બનાય.
એટલે મને કીધું
હા હા બનાય.
એ આ.
હા જોયું?
વાહ ગોબરા વાહ,
એટલે હે, એટલે આ તો બધું કીધું કરે હે.
હા તો પછી બેહો બેહો અહીં બેહો. જોયું તે? એ પૈસા લાવો પૈસા.
હે
હા સા બનાવવા ન ગઈ તારી માં? પૈસા કાઢો હાલો,
ના ના, એ ગોબર નું હાલે હોય એમ તો ઘરમાં.
હા, હાલે હાલે દેવા દે.
પૈસા કાઢો પૈસા પૈસા કાઢી લે, પૈસા કાઢી લે, પૈસા કાઢી લે,
કાંઈ હાલતું નથી આને.
દે ને લ્યા.
પૈસા કાઢી લે. હટ શરીયત મારો હો, હારી જાવ એટલે દેતા નથી.
ઉપર કેટલા
લાય બધા લાય. જોઈ લીધું? નીકળો.
આને કઈ કર્યું જ હોય જાડિયા,
કાંઈ ન કર્યું. નીકળે નીકળો.
નકર તો તું જ એનું કીધું કરતો તો.
પકડ્યું કે નહીં માર કીધું?
અત્યારે કર્યું
તો નીકળ. હે
હવે હું સા પીવી હાલ.
નથી તારો ચા.
નીકળો. અરે વાહ, એ ક્યાં ગઈ? એ બારી મારી સા ન બના. જોયું કેટલા બધા આવી ગયા?
અરે બાપ રે, આમ તો જો કેટલા બધા પૈસા છે.
તો પછી કેવો આઈડિયો હે?
હં, મસ્તકનો આઈડિયો હતો.
તો એ આવા દે થોડાક ને. હા ઠંડો તો
એટલે હવે કોને કહેસ તું?
તને
તારું કામ છે ને એ પતી ગયું છે. હવે છે ને તારું કામ બાકી છે ને એ કામ કરવા માંડ. હવે પૈસા એક નહીં દેવા,
પૈસા તો મેં દીધા તને,
નથી દેવા કીધું ને.
મારે જો ને પાછા.
હા, હજે તારું કામ બાકી છે, પછી દઈશ, ત્યાં લગીન નહીં દઉં. હજે છે ને લુગડા ધોવાના બાકી છે, પાણી ભરવાનું બાકી છે, બધુંય કામ કરી નાખીશ ને પછી હું તને પૈસા દઈશ. એ પાછા થોડાક આટલા જ દઈશ, ઝાઝા નહીં દઉં.
બસ મેં તને બધા દીધા, મારે થોડું કામ કરવાનું હોય, તારે ન કરવાનું હોય.
એટલે એટલે તું મને શું કહે?
એ ના ના કરું કરું એ કરું કરું ઓય મારે એ હું કરું હું કરું હું હું
મને શું કહે? કોણ કરશે કામ? ઘરનું કામ કરવા મને આય. પણ મારા હાટું છે ને ખાવાનું બનાય, હાલ મારે ખાવું છે.
એ હા.
હા, જાતા મોટા ઉપાડે. એ તમારો બાપ એને રહ્યું ને ધોકા મારી મારીને કદાચ સુધારી નાખ્યું હોય. આપણે ડાયરેક્ટ શરત મારી દીધી, હારી ગયા ને.
તારા બાપ ત્રણ હજાર તો મારા હતા.
તે મારે તારા બાપ હાઈટેમ હાટું રમવા આમ જો મહેનત કરીને સાત હજાર ભેગા કર્યા હતા, તારા લીધે હારી ગયો.
એટલે એમાં તો કાકા મારો એકલો છે જ વાંક, આપણે ત્રણેય મારી હતી લે.
અને લેવા દેવા વગર ના આ બિચારા આનાય પાંચ હજાર કાઢ્યા
માન પગાર આવ્યો તો એ ઘરે દેવા નતો.
અને પોચે માગ્યા તો ત્રણ હજાર જ નાખ્યા.
મારે હે ને તમારા રહેવું જ ન હવે.
એટલે એવું ન હોય લ્યા ભાઈ, હવે ક્યાં
શું એવું ને એવી શરિયત હોય કાકા, મને બાવો કરશો.
તો જા ઘીરે.
મારે વહી જવું હે.
એ તું બેસ ને ભાઈ, ભલે ને જો એના પાંચ હજાર ગયા એટલે એને ખોટું લાગ્યું.
તો લાગે જ ગમે એને લાગે.
તમારી પાસે હતા એટલા મેં દીધા.
લાય ગાય ઘા દુકાને હેલો જાવ, બીડીની જોડી લેતો આવું, પછી વાડીએ જાવ. લાઈટ આવી ગઈ છે, પાણી વારવાનું છે. બોલો, ગામનો સરપંચ થઈને પાણી વારવા જાવ વાડીએ. બોલો, લાય હેલો જાવ.
ના ના દઈ જાય ટાઈમે દઈ જાય, ઉપાધિ ન કરતા.
શું એલા દઈ જાય?
એટલે કાંઈ નહીં, ઓલા સાત હજાર નતા એ હું રૂખડ કાકા પાસે વ્યાજવા લાવ્યો.
હા, કઈ શું તું કહેતો કાકા મેં ભેગા કર્યા અને તે વ્યાજમાં હું હાથ લીધા?
એટલે કાંઈ નહીં, પછી એની પાસે પૈસા ખૂટી રહ્યા એટલે મેં અત્યારથી વ્યાજવા લઈ લીધા.
હે તું કાકા ગાંડો છો, અત્યારે લેવાય?
તો શું કરવું?
એ છોકરો કેમ મૂંઝાઈને બેઠા હો તમે?
તે મુંજાઈને જ બેહેને આ મહણીએ મારા સાત હજાર હરવી નાખ્યા.
શ્યાં?
એ શરત બાંધી હતી.
ક્યાં?
એ ઓલો ગોબરો નો રહ્યો, એના બધા એમ કે ને બાયડીને ગોલો બાયડીને ગોલો.
હા, તે બાયડીને ગોલો જ છે ઈ.
એ મેં એવી રીતના ગયા તા શરત મારીને એના ઘીરે, તે એની વહુ તો ઓલો કેમ કરતી હોય ને પંદર હજાર હારી ગયા એમાં જ તે.
હા, હોય જ નહીં હવે. એ માનું જ નહીં કોઈ દિન.
એટલે
લે તમે નહીં માનો. હા શું કે હારીને તો અહીંયા મૂંઝાઈ ગયા છે.
એ હું રોજાના મારા ધાબા ઉપરથી જોઉં છું, ગોબરો જ કામ કરતો હોય છે.
એટલે આને તું સમજાય ને કઈ.
એટલે તમે સમજો ખોટું દેખ્યું છે અને અમને પાછા હુરિયા ન ચડાવો, અમે પંદર હારીને બેઠા હેવી.
એ હાલીને ઘરે જોવા જવું છે, હાલ.
હે પણ સમજો
એ હા,
એ એક કામ કર, હું કહું એ ડાયરેક્ટ જોવા ન જાવ, એ શરત મારી દેવી સમજો, એટલે આપણે ઓલા ગયા પાછા આવી જાય.
હે હે તો ઈ વાત આવી ગયો તારી. સમજો જાવું હોય જાવી, બાકી બાયડી કામ કરતી હોય તો
શું? હા, તો શું?
તો પણ એક કામ કરો, શરત મારી દો, પંદર હજાર તમારે દેવાના, બરોબર?
સરસ.
હા, સારું, હાલો.
હાલો
મારો સરસ
હાલ સરસ.
મારો.
પંદર પંદર હજારની હો.
હા,
હા એમ.
હા
અને હાલો જો ગોબરો કામ કરતો હોય તો અમારે પંદર હજાર દેવાના, અને બાયડી કામ કરતી હોય તો તમારે દેવાના.
સારું, હાલો
હાલો.
હાલ હાલ.
હાલો.
બોલો શું કરું? મેં મારી બહેને પૈસા આપ્યા તોય બોલો મને કામ કરાવે. કેવી બઈ છે બોલો. ઠામડા ધોવાના, હંજવારી કાઢવાની, લુગડા ધોવાના.
એ હાલો હાલો, તમને દેખાડું, હાલો.
બોલો કે ક્યાં મરી તારી મને આ હંજવારી કાઢવાની ને અંદર શું કરે બારીની માર.
કા જોયું ને કયો ખસકાવે હે?
હા,
શું છે?
આ તારું બાપા હંજવારી કાઢતો આયા
એટલે તું મને કેસ?
તે કોને? તાર બાપાને?
ઊભી ન માર, ઊભી ન માર. આ ઘરનો નોકર કોણ છે?
તું.
હું? હે, મને કામ સીધો છે,
હા ઉપર. ઓય મારી, ઓય મારી, એ
મને સીધે? હે, ઈ ભલે હોય, મારે છે ને હવે કાંઈ સાંભળવું નથી. કામ તારે કરવાનું છે, હું કાંઈ કરવાની નથી.
ઓય મારી, કરું કરું કરું.
કરવા માંડ, હાલ કરવા માંડ.
કા હું કહેતો તો ને એ બાયડિંગ ગોલા હોય ને, બાયડિંગ ગોલા જ રે. શું?
એટલે વાત તો હશી.
એ અમારી પાસે તું છેતરીને લઈ ગયો અમને કા? લાય પૈસા કાઢ, પૈસા કાઢ. બાયડીને બોલો છો તું.
ઓય મારે
બે માણા ગેમ રમી ગયા આપડી આરી કા પૈસા કાંઈ
હા લાય પૈસા કાઢ,
દે તારા બાપ પૈસા દે,
લાય.
આ પૈસા, આ આ પૈસા મારા છે, એની પાસે લઈ લો.
હવે લાય આયા લાય.
આય
કે જ બાયડીને પૈસા દે.
લાવો તો.
પૈસા દે દે હવે.
બોલ મારા દીકરા ખોટી નો કે ઘરમાં મારું હાલે છે હે?
ઓય મારે
અને અને અને
આ
આય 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 આય, ઉભા રહ્યો.
એ તમારી મન તમને આ લઈને કોણ આવ્યું? આ સરપંચ છું તો તારી માં.
આય ઘડીક રે, ઘડીક મૂંગો રે. લાય પૈસા લાય હવે પાછા.
ના
હવે એમ કઈ થોડું હાલે, મેં શરત મારી, લાય છાનો માનો. હવે તમારે આન જે કેવું એ કીજો, હું જાઉં છું.
બાયડી ના
ઓય મારી, તમારી મારી, હાય મારી, હાય મારી,
તારા લીધે અમારા બધા પૈસા જો.
અને બાયડી પાસે મારું હાલે.
ઓય બાપા,
હાલ દાડિયા
ઓય મોહણિયા, આ બધા પૈસા તાર લીધેથી વહી
બાયડીને બોલો.
ઓય મારી, ઓય.
ગયા, વહી ગયા. મારા પૈસા લાય. મેં કીધું
એ એક કામ કર, તું મને મારી નાખ અહીંયા, મારી નાખ.
હવે છે ને એ મારે બકવાસ કાંઈ સાંભળવો નથી. અને હવે છે ને તું મને કોઈ દી આવા આઈડિયા દેતો નહીં હો. હાલ આમ લુગડા ધોવાના બાકી છે, લુગડા ધોવા જાય, વારવું નથી.
ઓય મારી, હું હું નથી ધોવાનું. જ્યાં તારા લુગડા ઘીરે જાવ, જાવ છું.
એટલે જાસ કે નહીં? હે
હા જાવ જાવ જાવ, ઓય મારે જાવ છું.
જાય. કેવો છે?